એક હતો પોપટ. કોણ હતું? પોપટની આપણે વાર્તા સાંભળશું. ઈ પોપટ હતો ને, એને એની માએ કમાવા જવાનું કીધું. ક્યાં જવાનું કીધું? તો પોપટને કમાવા જવાનું કીધું તો પોપટ કે હા માં, હું તો જઈશ. તો પોપટ તો ચાલતો ચાલતો કમાવા ગયો. તો નીકળીને ક્યાં પહોંચ્યો પોપટ? સરોવરની પાળે. સરોવરની પાળે શેનું ઝાડ હતું? આંબાનું. આંબાની ઝાડે પોપટ તો ચડી ગયો. ક્યાં ચડી ગયો પોપટ? તો ત્યાંથી કોણ નીકળ્યું? ગાયુંનો ગોવાળ. કેટલી બધી ગાયું નીકળી, ગાયુંને લઈને ગાયુંનો ગોવાળ નીકળ્યો. તો પોપટભાઈએ શું કીધું? એ ગાયુંના ગોવાળ, ગાયુંના ગોવાળ, મારી માને એટલું કેજે, તેટલું કેજે, પોપટ ભૂખો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટવકા કરે. તો ગાયોના ગોવાળે શું કીધું? મને ટાઈમ નથી, તમે એકાદી ગાય લઈ લ્યો. તો પોપટે તો એક ગાય લઈ અને આંબે બાંધી દીધી. પછી નીકળો ભેંસોનો ગોવાળ. તો ભેંસોના ગોવાળને પોપટે શું કીધું? ગોવાળ, ભેંસોના ગોવાળ, મારી માને એટલું કેજે. બોલો બધાય, મારી માને પોપટ ભૂખો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટવકા કરે. તો ભેંસોના ગોવાળે શું કીધું?
મને ટાઈમ નથી.
નથી, તમે એકાદી ભેંસ લઈ લ્યો. તો પછી પોપટે તો ભેંસ બાંધી દીધી અને પછી થોડીક વાર થયું ત્યાં કોણ નીકળ્યું?
ગાયુંનો ગોવા.
ગાયુંનો ગોવાળ તો આવી ગયો. પછી કોનો ગોવાળ નીકળ્યો? ઘેટાનો ગોવાળ. ઘેટાના ગોવાળે શું કીધું? પોપટે શું કીધું ઘેટાના ગોવાળને? ઘેટાના ગોવાળ, મારી માને એટલું કેજે, તેટલું કેજે, પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ ટવકા કરે. આવી રીતે જો બકરાની બકરાનો ગોવાળ નીકળો, ઘોડાનો ગોવાળ નીકળો, હાથીવાળો ભાઈ નીકળો, બધાય નીકળ્યા. તો બધાએ એક એક હાથી આપ્યો, એક ઘોડો આપ્યો, ચાર પાંચ બકરા આપ્યા, ચાર પાંચ ઘેટા આપ્યા. આ બધું લઈ અને પોપટભાઈ ક્યાં ગયા? મોટા શહેરમાં. શું કરવા ગયા? વેચવા. એ બધું વેચીને શું મળ્યું પોપટભાઈને? રૂપિયા. એ રૂપિયાનું પોપટભાઈએ શું લીધું? ઘરેણા. ઘરેણા ક્યાં ક્યાં પહેર્યા પોપટભાઈએ? ચાંચમાં, કાનમાં અને ગળામાં, બધે ઘરેણા પહેરી લીધા. પછી રૂપિયા વધ્યા એ બધાય પાંખોમાં ભરી લીધા અને પછી એની મા પાસે ગયા અને પોપટભાઈએ શું કીધું? બારણા ખખડાવીને શું કીધું? બારણા ખોલો. બોલો બોલો. પોપટભાઈ પાંખ ખખેરે, મામા બારણા ઉઘાડો. પાંખ ખખેરે. તો માએ શું કીધું કે અત્યારે રાતના કોક ચોર હશે, મારો પોપટ ના હોય. પછી પોપટભાઈ તો એની બેનની ઘેરે ગયા. તો એની બેનની ઘેરે જઈને શું કીધું પોપટભાઈએ? બારણા ઉઘાડો, પાથરણા પથરાવો, શરણાયું વગડાવો, પોપટભાઈ પાંખ ખખેરે. તો એની બેને પણ પા- બારણા ઉઘાડ્યા નહીં. પછી છેલ્લે કોની ઘેરે ગયા પોપટભાઈ? મોટી માની ઘેરે. તો મોટી માં તો પોપટભાઈનો અવાજ સાંભળી ગયા અને ફટાફટ મારો પોપટ આવ્યો, પોપટ આવ્યો એમ કરીને બારણા ઉઘાડ્યા. પછી પાથરણા પથરાવ્યા, ઢોલિયા ઢળાવ્યા, શરણાઈ વગડાવી અને પોપટભાઈએ પાંખ ખખેરી. પેલા તો એને મોટી માને પગે લાગ્યા, પછી પાંખ ખખેરી તો પોપટભાઈએ પૈસાનો ઢગલો કરી દીધો અને કેટલા બધા રૂપિયા થઈ ગયા અને પોપટભાઈએ ખાધું પીધું ને રાજ કર્યું.